અત્યારે ઉઠી ગયા. નથી કંઈ કામ કરવા દેતા કંઈ વેદ. ચકલી ઘુમરે ચડી કારની હરીહામાં જોવા કે માં જો કામ કરે.
હારો હમણાં જો કરો તાલા ખીયા તના.
એ ધ્રાબોન કરે એમાં હાલે, આપણે ન હાલે.
આપણે તો અહીંથી કરી લઈએ, મેં તો કોઈ દી વેસાતા લીધા જ.
જો અહીંથી ઉડાડી દીધી, વધે ગઈ દીધી. કાં સુધી દોડાવ્યા હતા અટાણે?
અટાણે કાં વેદ ને.
અટાણે જો મારે વિડીયોનું થોડુંક કામ હતું તો હું આ રૂમમાં આવી.
ગમે તો ખરી, પણ મમ્મીને જ વારવા દેતી.
જો આ વ્યૂ એવું મસ્તીનું આવે છે કે ઉતારા જ રાખીએ. આમાં લીલું સમ ખેતર ઉપારું. સો હેલો મિત્રો, સીતારામ, કેમ છો બધા મજામાં? આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને વાગ્યા હાથ. આજે ઉઠવા મોડું થયું. રાતની નીંદર ઉડ્યા રાખે ને તો સવારે ઉઠવાની થાય કે હુતારીએ હુતારીએ. ટાઈટે એવી ને એવી છે જુઓ. ઝાકર કે કંઈ આવી ને તો અવાજ નથી ખુલતો. હાલો, આજે મારે સા દૂધ ને બધું કરવું. માં ભીં દોવે, પછી દિનેશને વારા પરથી બધાને ઉઠાડી. અત્યારે ઉઠી ગયા. નથી કંઈ કામ કરવા દેતા કંઈ વેદ. જો ટીવી જોવેસ. તારે કામ વેદ કરવાનું છે? ટીવી જોવાનું? ટીવી જોવા? બાઉ. ઓલો. ઓહો ભાઈ ભાઈ, બહુ બહુ આવ્યું ને જો. તાર છોકરો તો બહુ થગો, છોકરો તો બહુ થગો. સુરજ દાદા નીકળી ગયા. જો બગલા બેઠા ઉપર. ચકલી ઘુમરે ચડી કારની હરીહામાં જોવા કે આગળ ભાગી જાય. કાશમાં પોતાને દેખાય ને તે મારવા જાય ને. મની મારે નહીં. ચાલો, મારે બારોબારનું કામ થઈ ગયું. ભારતી ઠામ ને ભાજી કરીને મારે કરવા પોતા. આપણે જોઈએ બાપ દીકરો બે કામ કરે. આમાં ક્યાંય દેખાતું નથી.
બધા વેદ છે ને લાલી કરા લાલી.
કેટલીક કરી?
બધામાં આંગળીમાં ઓર્ડર દે ટપકા.
હે વેદ?
હા.
જડી ક્યાંથી તમને?
એ કબાટમાંથી મને કાઢી લે.
કેમ વેદ દેખાય કા?
મૂકી દે હેલ હું દોડવા જાઉં.
મારે પોતા કરવા.
દોડવા જાઉં પોતા બાજુ 12 વાગે દોડવા ન જવાય.
વાહ વાહ, સાંભળો ના, બે દી થયા એક્ટિવ થયા દોડવામાં. કાં સુધી દોડો? એ હા, ચારે વેદમાં ડોલ ભરાઈ ગઈ, મારે પોતા કરવા. જો આગળ જોઈએ મુજબ રહોડામાં પોતું ને બધું થઈ ગયું. ભારતી ઢોર પાણી કર્યા ને મારા ડબલામાં દિનેશ નાસ્તો લેવા હતા તે બધું ડબલામાં નાખવાનો હતો, નાખી દીધો. હવે ભારતી રોટલા ને કરે, દિનેશમાં ઓલી બાજુ આંબલીને દારખ્યું ને કપવે. બાપુજી બરાબર. હાલો હું દેખાડા એમાં. ભરતાબેન ડ્યુટીમાં આવી ગયા છે આજે. રોટલી અને રોટલા. જો ભરતો દેખાય એમ કે ભારતા.
ભરતા.
ભારતા હે ને? તું કામ કરો? હમ માં જો કામ કરે.
હારમણા જો કરો તાલા ખીર્યા તા ના હારમણા તાલા ખીર્યા તા તે વેસાતા લેવાની.
જો બા કામ કરે.
હારમણા બાંધે લીએ ઘરના ઓલા લીએ તો હાલે નહીં.
હરિયું જ ઓલી થઈ જાય હવે.
આ બાંધીને મૂકી દઈએ તો તૂટે તો બગડે તો લઈ લેવાય.
જો.
ક્યાં ખાવે દુ? ક્યાં ખાવે દો? ભૂખ લાગી, આ ટાઈટ લાગે વે તો સાકુ છે, આ ચાકુ છે, ચાકુ છે ને સમ.
ઓલા ઘરના ને ધાણા ને મેથી ને ઓલા ઘરના હારમણા.
ઘરના.
હા માં, ઘઉં, હા ઘઉં.
હવે તારા લાંબા લાંબા કેવા આવે, હાવ ઝીણા ઝીણા.
કાં?
હારમણા.
હા હા.
એ ધ્રાબોન કરે એમાં હાલે, આપણે ન હાલે.
આપણે તો અહીંથી કરી લઈએ, મેં તો કોઈ દી વેસાતા લીધા ને. ઓલી વાડીએ રહેતા ને, એ વાડીએ રહેતા તો નાઈ નારિયેળી હતી નાથી કરે હતી. આપણી વાડીએ તે આપણી થઈ ગયું, તે આપણે ઘરના કરી લઈએ કા હે.
જો અહીંથી ઉડાડી દીધી, વધે ગઈ દીધી. આગળ જોઈએ શું કામ હાલે. આની જવા દીધી.
એ આવ્યો.
ઊંચું કરીને ઠેકાણે દે. હું અહીં બહાર રાખા દાદરા. આને કાપવું ને
ડાયટિંગમાં છે હમણાં, વજન ઉતારે.
એ કાંટા લાગે નહીં.
કાં સુધી દોડાવ્યા હતા અટાણે?
આટાણા કા વેદ ને વાહે.
લે, વેદ મારા પાસે હતો.
આ ન્યા માં લઈને આવી હતી કા તારે પાસે?
તો મને નથી ખબર. અહીં આવતો રે.
અને હું ખાતર નાખી દે.
ઉપર જવા દે.
હેડમાં કાંટા લાગે એમાં. ચા અહીંયા ન હોય. તડકે બેઠા અહીં કા.
હા, ટાટ લાગે કામ કરે કે બેહવું પડે.
સ્વેટર ટોપીને કઈ કાઢ નાખા?
પહેરવા દીધો થાય ને કે ઉતારી નાખો.
કોણ કે ઉતારવાનું?
તો ના.
લે, કઈ સ્વેટર કાઢવાનું કે?
હા.
તે પહેરી લે તા ઘરમાં હે.
એ આગળ નીકળી જાય બહાર.
બે બીક લાગે તમને?
બધી લાગે ને.
તો એકાદી વાર સર્વિસ થઈ લાગે નહીં?
હમ.
મારા ભરતો ભાઈ જાય રોટલા કરે છે. મારા ભરતાભાઈનું મૌન વ્રત છે એટલે એનો અવાજ નહીં નીકળે અને બોલવું નથી, પણ હું ધરાર નકટી થઈને જોઈને વિડીયો લઉં, બરાબર ને?
બરોબર બોલીએ છે, હાસું બોલે પહેલી વાર.
જો વાગ્યા અટાણે 1 વાગ્યો ને વેદની હુવરા દીધો ને મારે દિનેશની જોડ ને વેદની જોડની ધોવાની હતી તે ધોઈ, પછી રવેશની એ ધોયો. કાલ હાંજે દિનેશની બે જોડ હતી, બે ત્રણ મારી હતી, તે હાંજે વેદની હુવરાવે ને પછી રાતે એ ધોવે નાખ્યા. કે 2-3 દીના પડ્યા હતા, માથું ને શરદી ને એવા હતા, ધોવાનું મન નહોતું થતું. તે મૂકે ના બે દી રહીને પછી ધોવે નાખી. પછી જો હાંજે ધોવે નાખ્યા ને અટાણે હુકાઈ ગયા, હકલને મૂકી દીધા. અને માન દિનેશ કા સુંદરાવાળા કર્યા હતી ત્યાં મોડા ખબર પડ્યા, ખબર તો નતા કે આજ છે. કેનો કોકનો ફોન આવ્યો તે પછી નાઈ નહીં ગા. દિનેશે જ ન ખાધું, માઈ તો ખાધું હતું પહેલાં, પણ ખબર નથી કે આજ જવાનું છે. પછી જો ગા. ને બીજું તો કામ, વિડીયો જો ગમતા હોય તો બધાય લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો. જે નવા હોય, જેને સબસ્ક્રાઈબ ન કર્યું એ કરી નાખજો. અટાણે થોડોક તમારા સપોર્ટની જરૂર હોય તો થોડોક સપોર્ટ કરો. અટાણે જો મારે વિડીયોનું થોડુંક કામ હતું તો હું આ રૂમમાં આવી. આ રૂમ સ્પેશિયલ વિડીયોનો જ રાખ્યો. હા, કોઈ આવે નહીં એવી વસ્તુ પડી વધારાની એવી બધી, એમ કંઈ રોજ વાપરતા નથી. હું એક આવા રૂમમાં મારા કામ હોય તે એવું છે. ટાઢું એવી પડે, કંઈ કીધા જેવું નથી ટાઢું નતા, કાયમથી કાયમ વધે હાવ. બીજું તમારે કંઈક કહેવાનું હતું પણ ભૂલે ગઈ. જો રાખ પારસીના લુગડા હે, દિનેશના શર્ટ છે, તે પારસી કરવાના હે. આજ મેળ આવે તો આજ, ન કાલે કરી નાખી. ત્રણ ચારક શર્ટ થઈ ગયા ને બાપુજીને કદાચ બે જોડી હે, એટલા હે કરવાના. એ તો લગભગ વેદ રાતી હુવે જાય ને તાર કરી લેજો. જાગતો હોય કરે તો એ સાફ બંધ કરી દઈએ, વરેક વરેક કર્યા રાખે તો કરવા ન દઈએ. તે લગભગ તો બપોર કામ બપોર કામ રાતે હુવે જાય તાર કરી નાખી. ચાલો તો મારે હજી વિડીયોનું એડિટિંગ કરવું એવું બધું કામ છે. ટાણું વેદ હું તો કરેલા વિડીયો શૂટ કર્યો એ બધું એડિટિંગ ને એ બધું કરી, તેમાં આજે કલાક પોણે કલાક નીકળી જાય તો તમારે વેદભાઈ ઉઠી જાય. મારે વેદની એક ધારું હોવું તો આવડે નહીં, ઉઠવું ઉઠવું તો જોઈએ ઘણી ઘણી. એમાંય પછી આ શરદી ને હે ઉધરસ, બિસાડા નીંદર બગડે, ઉધરસ આવે એટલે હુવા ન હગે. ચાલો તો અમારે વિડીયાનું કામ પતાવલા.
કે ને?
ગમે વારવું?
ગમે તો ખરી, પણ મમ્મીને જ વારવા દેતી. હા.
તાર મમ્મી એમ કે તું જાય.
કે છે મોટી થાય ને તાર વાઈ દે પછી.
એ કહેતી હતી.
પીવા હાટુ ન વારે, ધોઈને ઉડત પછી ભરાઈ રે ને.
હા, ભરેલી.
હા, તાર મોવારા ને બધું ભરાઈ રે પછી.
હવે જ ન ઉતારા.
ઘોઘી બોલાય ન પછી. જો વાગ્યા 4:45 થયા હતા અને ઢોર પાણી કરી લીધું, ઢોરની નાખી દીધું. બીજું કાં ઓલી કોરામાં રેઠલા ખીલા વારવા નતા એ વાર લીધા. એમાં ઈસાઈ જો થોડોક વિડીયો ઉતાર્યો, બિસાડી 1 મિનિટનો ઉતાર્યો, પણ કાં જે ટાઈમ કેવાય ઉતારતા ન આવડે તોય થોડોક ઉતાર્યો એ રાખ્યો, એ આમાં મૂક્યો. અને હવે અટને તો બીજું કામ નથી. હવે આજનો વ્લોગ જો અહીંયા પૂરો કરા. ઘણો ઉતરે ગયો હતા, પછી બહુ લાંબો લાંબો કરીએ માણસને ગમે નહીં, કંટાળે, પછી કાપે કાપીને જોવે. ને બીજા વ્લોગનો અત્યારે જો કંઈ હે તો અટાણેથી જ ચાલુ કરી દે, પછી વધારે ઉતરી જાય તો મૂકવા થાય સીધો. જો આ વ્યૂ એવું મસ્તીનો આવે છે કે ઉતાર્યા જ રાખીએ. આમાં લીલું સમ ખેતર ઉપારું, જ્યાં મકાઈ ને જો ઘઉંમાં પાણી હાલે, મોટરસાઇકલ રે ભાઈ વારે દેખાતું હોય તો. પવન હે અટાણે ટાઈટ તો લાગે છે. વેદની રેડ સંભળે, ઓલી કોરા રમે ઈશાન બે જણા. ચાલો આજનો વ્લોગ અહીંયા પૂરો કરા. બધાને ગમ્યું હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. આવો નવો સપોર્ટ કર્યા રાખજો. મળીએ હવે આગળના નવા વ્લોગમાં. Bye bye.